મહુવા તાલુકાના દેગવડા ગામે પવનચક્કીનું પાંખડું તૂટીને લટકી જતા આજુબાજુના વિસ્તારમાં ખેડૂતોમાં ભયનો માહોલ ઊભો થયો. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના દેગવડા ગામે પવનચક્કીનું પાંખડું તૂટતા જોરદાર અવાજ સંભળાયો હતો, જેને લઈને કામ કરતા કામદારોમાં પણ નાસભાગ મચી જવા પામી હતી. આ બાબતે તાલુકાના સદસ્ય વિક્રમભાઈ એ લેખિતમાં પણ આપેલ છતાં કોઈ યોગ્ય પગલાં લેવામાં આવેલ ન હોવાનું જણાવ્યું હતું. પવનચક્કીનું પાંખડું તૂટવાનો અવાજ એક કિલોમીટર સુધી ભારે સંભળાયો હતો, જે પોલ સાથે બે વાર ભટકાતા અવાજ જોરદાર આવતા આજુબાજુના ખેડૂતોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો અને વાડીમાં કામ કરતા કામદારો પણ ભાગ્યા હતા. સદનસીબે એક પાંખડું તૂટીને લટકતું જ રહી ગયું હતું, જેને કારણે કોઈ મોટી જાનહાનિ થતાં અટકી હતી. જેને લઈને આસપાસના વિસ્તારમાં રહેણાંક ધરાવતા તેમજ વાડીમાં કામ કરતા અને આસપાસમાં વાડી ધરાવતા ખેડૂતોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે અને યોગ્ય કાર્યવાહી કરવા માંગણી કરવામાં આવી રહી છે. જે બાબતે ભાવનગર જિલ્લા ખેડૂત અગ્રણી ભરતસિંહ વાળાએ પણ તંત્રને આડે હાથ લીધું હતું અને ભારે રોષ સાથે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે બે હજાર દસ બારથી જ્યારથી પવનચક્કી મહુવા તાલુકાના ભાવનગર જિલ્લામાં નાખવાનું શરૂ કર્યું ત્યારથી અમારો વિરોધ છે કે આ પવનચક્કી છે એ આવનારા દિવસોમાં આ વિસ્તારને ભયંકર નુકસાન કરે. આજે જ અમને જાણવા મળ્યું છે કે આજે છ આઠ બે હજાર ચોવીસના રોજ અત્યારે દેગવડા ગામની અંદર એક પવનચક્કીના પાંખડા તૂટી ગયા છે અને રહેણાંકી વિસ્તારની બાજુમાં જ પાંખડા તૂટ્યા છે. એના છથી સાત કિલોમીટર દૂર સુધી અવાજ સંભળાણો અને પાંચ પાંચ કિલોમીટર સુધી પંખી પણ ઝાડવા ઉપર રહ્યા નથી. એટલે આ એક ભયંકર પ્રકારની આ રેન્યુ કંપનીવાળાના દરેક જગ્યાએ પવનચક્કી છે એ આવા જ છે. એટલે અમારી જિલ્લા કલેક્ટર સાહેબને બે હજાર દસથી તે આજ સુધી અવારનવાર રજૂઆત છે, પણ આખે આખા જિલ્લા કલેક્ટર કચેરી, એમાં રેવન્યુ વિભાગ, જે તે તાલુકાના મામલતદાર, જે તે તાલુકાના ડેપ્યુટી કલેક્ટર અને આખે આખું જિલ્લાનું રેવન્યુ અને તાલુકાનું રેવન્યુ વિભાગ પવનચક્કીની હારે ફૂટી ગયેલું છે અને મોટા પાયે તોડ કરેલો છે. જો આની યોગ્ય તપાસ કરવામાં આવે તો બે હજાર દસથી લઈને અત્યાર સુધીના તમામ જિલ્લા કલેક્ટરો અને મામલતદારો જે તે તાલુકાના આમાં જેલમાં હવાલે થાય એમ છે. આ તો રાજકોટના અંગની કાંડ કરતાં અને સાગઠિયા કરતાં એક મોટામાં મોટું કૌભાંડ જો કોઈ હોય તો એ ભાવનગર જિલ્લામાં પવનચક્કીનું છે. એટલે આનો અમારો સખત વિરોધ છે. કાલ સાંજ સુધીમાં જો આ પવનચક્કીને હટાવી દેવામાં નહીં આવે અને આ પવનચક્કીઓ તમામ જો નિયમસર, બે દિવસ પહેલાં જ તે હાઈકોર્ટે જિલ્લા કલેક્ટરને હુકમ કર્યો ભાવનગરના કે તમે આના તમામ આધાર પુરાવા અમને આપો. અમે પણ અનેક વખત વાલાવા હોય, તરેડી હોય, કટપર હોય, સથરા હોય વગેરે ગામમાં અમે પીએલ કરેલી છે. મેં ખુદે પણ પવનચક્કી અમે કરેલી છે, પણ જિલ્લા કલેક્ટરનું કે મામલતદારનું અમે ક્યાંય પાણી હલતું નથી પેટનું. પણ હવે એને આ પરિણામ ભોગવવા પડશે. એટલે તમે હવે મહેરબાની કરીને આ આવા લોકોના નુકસાન થતું હોય એવું બંધ કરાવો, નહીંતર પછી જોયા જેખા થશે.
મારું નામ છે વિક્રમભાઈ નરસિંહભાઈ બારૈયા, હાલ તાલુકા પંચાયત સદસ્ય મહુવા. અને અમારે પવન ચક્કીની નજીક જ તે એક્ઝેમ એક્ઝેક્ટ બસો મીટરની ત્રિજ્યાની અંદર અમારું જમીન આવેલી છે અને મારે પંદર જેટલા મજૂર છે એ ત્યાં કામ કરતા હતા. એટલે અચાનક બસો ડેસિબલ કરતાંય પણ વધારે અવાજ આવ્યો એટલે મજૂર હેબકાઈ ગયા અને ત્યાંથી દોડાદોડ કરી અને બાજુમાં જ અમારું ઘર છે, ઘરે જતા રહ્યા અને માલ ઢોરમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું. અને આજુબાજુ જે કાંઈ ખેડૂ હતા એ ખેડૂ પણ અસંભવ પામી ગયા કે આ હેનો અવાજ આવ્યો. ઉપર જોયું તો પવન ચક્કીનું પાંખડું ભાંગી ગયું અને એની અંદરથી નાના નાના ટુકડા રૂપે આજુબાજુના બસો મીટરની ત્રિજ્યાની અંદર પવનની દિશામાં ટુકડા એના ઉડ્યા. એટલે ભયનું વાતાવરણ માહોલ થઈ ગયો અને એને કારણે જે દાડીએ મજૂર દાડી કરવા આવેલા હતા એને રજા આપી દીધી અને એ લોકો હવે પછી ત્યાં બાજુમાં મજૂરી કરવા પણ તૈયાર નથી. અને આ જ્યારે પવનચક્કી નખાતી હતી ત્યારે અમે તાલુકા વિકાસ અધિકારીને, જિલ્લા વિકાસ અધિકારીને, કલેક્ટરને લેખિતની અંદર મારા લેટરપેડની અંદર આપેલું હતું, છતાં પણ કોઈ જાતની તપાસ થઈ નથી. અને આવો મોટો ભયનો માહોલ ઊભો થાય અને ભવિષ્યની અંદર ફરીવાર આવો બનાવ ન બને એની માટે કાયદેસરની કાર્યવાહી કરી અને યોગ્ય પગલાં લે એવી અમારી ગામ વતી અરજ છે.
મારું નામ ભરતભાઈ જાદવ. આ રિન્યુ કંપનીનો પ્લાન છે. તો આમની અરજી અમે જે તે સમયે પ્લાન ચાલુ થતો ત્યારે કરેલી મહુવા તાલુકામાં, ભાવનગર જિલ્લામાં. આમની નોંધ કોઈ લીધેલી નથી. પરંતુ આ જે બાજુમાં રેસિડેન્સી, આ જે રહેણાંક વિસ્તાર છે અથવા આ ગ્રામની નજીક જે પ્લાન છે, તો એનાથી જે જો આવી કોઈ ઘટના બને કે તૂટે અથવા કાંઈ અન્ય જનરેટરનો કે જે કાંઈ બી વસ્તુનો ફાટે તૂટે, એનું <clears throat> કાંઈ નુકસાન થાય અથવા કોઈ પણ હાનિકારક થાય. અહીંયા જે તે સમયે જે અવાજ આવ્યો, જે પાંખડું તૂટ્યું ત્યારે પશુઓ હતા તો એ પણ ખૂબ નાસીને જતા રહ્યા. અને આમની નોંધ જે તે સમયે અરજી કરેલી ત્યાર પછી કોઈ આમની નોંધ લીધી નથી. તો આવી ઘટના ન બને તો એના માટે ખાસ કરીને નોંધ લેવી એવી અમારી ભાવના છે.